પોરબંદરની જર્જરિત એમડી સાયન્સ કોલેજ અંતે મહાનગરપાલિકા દ્વારા સીલ કરાઈ છે. થોડા દિવસો પૂર્વે જ તેનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ નેગેટિવ આવ્યો હતો, ત્યારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા તે સમયે જ બધાને બહાર મોકલી કોલેજના મુખ્ય દરવાજાને જ સીલ કરી દેવામાં આવ્યો છે. પોરબંદરમાં હજારો તેજસ્વી વિદ્યાર્થીઓની કારકિર્દીનું ઘડતર કરી ચૂકેલી નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત જિલ્લાની એકમાત્ર grant in aid M D science કોલેજની સ્થિતિ હાલ દયનીય બની છે. કોલેજ ખંડેર હાલતમાં ફેરવાઈ ગઈ છે. સ્ટાફની ઘટ હોવાને કારણે લેબ, લાઇબ્રેરી, કોમ્પ્યુટર રૂમ પણ બંધ છે, જેના લીધે વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બન્યું છે. કોલેજની ઇમારત જર્જરિત બની ગઈ છે. અનેક જગ્યાએ છત અને દિવાલો તૂટી પડે તેવી પરિસ્થિતિમાં છે, જેને કારણે બે રૂમને તો બંધ કરી દેવાની ફરજ પડી છે. મોટાભાગના વર્ગખંડમાં બારી અને બારણાઓ તૂટી ફૂટી ગયા છે. અગાઉ જિલ્લા વહીવટી તંત્રએ પણ તેના રિપોર્ટમાં આ ઇમારતને ઉપયોગ માટે નામંજૂર જાહેર કરી હતી, છતાં ના છૂટકે અહીંયા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. આ સંકુલમાં પીવાના પાણીથી લઈને ટોયલેટ બાથરૂમની પાયાની સુવિધા પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ નથી. જ્યાં અનેક દુર્લભ પુસ્તકો સચવાયેલા છે તે લાઇબ્રેરી સ્ટાફના અભાવે બંધ છે. અનેક પંખા બંધ છે. કોમ્પ્યુટર લેબમાં રહેલ તમામ કોમ્પ્યુટર બંધ છે. આથી કેટલાક વિદ્યાર્થીઓ ઘરેથી લેપટોપ લાવી અભ્યાસ કરી રહ્યા છે. અહીં બસોથી વધુ વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે એકાદ મહિના પૂર્વે ટ્રસ્ટ દ્વારા અને ત્યારબાદ તંત્ર દ્વારા કોલેજનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, તેમાં પણ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. ત્યારબાદ હવે મહાનગરપાલિકા દ્વારા બપોરે ત્રણેક વાગ્યે કોલેજમાં અભ્યાસ ચાલુ હતો ત્યારે જ જય સ્ટાફ અને વિદ્યાર્થીઓને બહાર મોકલી મુખ્ય દરવાજો સીલ કરી દેવામાં આવ્યો છે. કોલેજના પ્રિન્સિપાલ વીટી થાનકીએ જણાવ્યું હતું કે આ મામલે કોલેજના ટ્રસ્ટીઓને જાણ કરવામાં આવી છે અને આજે બુધવાર સુધીમાં વૈકલ્પિક જગ્યા ફાળવવા ટ્રસ્ટે ખાતરી આપી છે. બીજી તરફ કોલેજના સ્થળાંતર માટે સમય આપવા અને સીલ ખોલી આપવા મહાનગરપાલિકા તેમજ કલેક્ટરને પણ આજે બુધવારે રજૂઆત કરવામાં આવશે તેવું પ્રિન્સિપાલે જણાવ્યું છે. મહત્વનું એ છે કે ગત તારીખ ત્રીસ નવેમ્બરના રોજ કોલેજના પૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન યોજાયું હતું. અગાઉ ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠન બનાવી જેમ ઋણમુક્તિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું તે મુજબ કોલેજની તાતી જરૂરિયાતને ધ્યાને લઈ રિપેરિંગ અને રિનોવેશન કાર્ય કરવાનું સૂચન થયું હતું, જેને ઉપસ્થિત તમામ પૂર્વ વિદ્યાર્થીઓએ વધાવી લીધું હતું અને વહેલી તકે કામગીરી શરૂ કરવા પણ ચર્ચા કરાઈ હતી. ત્યાં જ એકાએક મહાનગરપાલિકાની ટીમ દ્વારા કોલેજ સીલ કરી દેવામાં આવતા અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.